શું તમે પણ ગુજરાત પોલીસની તૈયારી કરી રહ્યા છો અને તમને જરૂર છે એવા વર્કઆઉટ પ્લાનની, જેનાથી તમારી રનિંગમાં 1થી 2 મિનિટ ઓછી થઈ જાય? તો આ વિડીયો છે ખાસ તમારા માટે. આજનો આ વિડીયોનો મેન મોટિવ છે કે તમને છેલ્લા 7 દિવસમાં એવું વર્કઆઉટ પ્લાન આપવું જેનાથી તમારી રિકવરી ફાસ્ટ થાય અને તમારી સ્પીડ ડેવલપ થાય. જો ઘણા મિત્રોને એવું લાગતું હશે કે છેલ્લે વધારે મહેનત કરવાથી તેમને વધારે રિઝલ્ટ મળશે, પણ એવું નથી હોતું. છેલ્લે તમારે એક સ્માર્ટ મૂવ યુઝ કરવાનો છે. એટલે કે મને ઘણા લોકો પૂછે કે સર, અમારે ટાઈમિંગ 27-28 મિનિટ આવે છે, તો શું અમે પાસ થઈ શકશું? મારો જવાબ છે હા, કારણ કે અત્યારે પગ તમારા થાકેલા છે, તમારું માઇન્ડ થાકેલું છે અને તમારી બોડી પણ થાકેલી છે. જો તમે યોગ્ય આરામ, યોગ્ય વર્કઆઉટ અને યોગ્ય રિકવરી ફોલો કરશો તો 100% તમારું 1.5થી 2 મિનિટ ઓછું થઈ શકશે. આ પ્લાન મેં ખાસ છેલ્લા દિવસો માટે બનાવ્યો છે. આને તમે આંખ બંધ કરીને પણ ફોલો કરી શકો છો. તો હવે વાત કરીએ આપણા વર્કઆઉટ પ્લાનની. આ વર્કઆઉટ પ્લાન એવા લોકો માટે છે જેમનો ટાઈમિંગ 26થી 27 મિનિટ ઓલરેડી આવે છે અને તેમને તેમનું ટાઈમિંગ 25ની નીચે લાવવું છે, જેમાં તેમને ડે 1માં કરવાનું છે સ્લો ફાસ્ટ રનિંગ, જેની અંદર તેમને 10 મિનિટનું પ્રોપર વોર્મઅપ, તેના પછી તેમને 2 મિનિટ ધીમું અને 1 મિનિટ ફાસ્ટ, એવી રીતે ટોટલ 5 રેપિટેશન મારવાની છે. તેની અંદર તેમને 5થી 7 મિનિટનો રેસ્ટ લેવાનો છે. ડે 2ના અંદર તેમને સ્પીડ જાળવણી, એટલે કે તેમને ઇઝી રન લેવાનું છે, જેની અંદર તેમને 20થી 25 મિનિટ ઇઝી રન કરવાનું છે. તેના પછી તેમને 3થી 4 રેપિટેશન સ્ટ્રાઇડના લગાવવાના છે. તો વાત કરીએ ડે 3ની, તેના અંદર પેસ સેટ ડે છે, એટલે કે તમારે તમારી પેસને મેન્ટેન કરવાનું છે, જેની અંદર તમારે 400 મીટરની 3 રેપિટેશન મારવાની છે અને તેનો ટાઈમિંગ હોવો જોઈએ 1:55થી 2 મિનિટ સુધીનો અને આની વચ્ચે તમારે ટોટલ 4 મિનિટનો આરામ લેવાનો છે. વાત કરીએ ડે 5ની, તેની અંદર તમારે એક હળવું જોગિંગ કરવાનું છે, જેની અંદર તમારે ટોટલ 15 મિનિટનું જોગિંગ કરવાનું છે, જેનાથી તમારી એનર્જી ડેવલપ થશે. વાત કરીએ ડે 6ની, તમારે આ દિવસે પૂરો આરામ લેવાનો છે, જેમાં તમારે તમારું ધ્યાન હોવું જોઈએ તમારા હાઇડ્રેશન, તમારા ન્યુટ્રિશન અને તમારી રિકવરી ઉપર. વાત કરીએ ડે 7ની, ડે 7 એટલે કે તમારા એન્જિન ગરમ કરવાનો દિવસ, એટલે કે તમારે બોડીના ગરમ કરવાનો દિવસ છે, જેની અંદર તમારે 15થી 20 મિનિટની જોગિંગ કરવાની છે, પ્લસ હળવી બે સ્પ્રિન્ટ મારવાની છે. આમાં તમારે 100% સ્પ્રિન્ટ નથી મારવાની. તો હવે વાત કરીએ આપણા બીજા વર્કઆઉટ પ્લાનની, જે એવા લોકો માટે છે જેમનો ટાઈમિંગ 28, 29 અથવા 30 મિનિટ આવે છે. તેવા લોકો માટે આ 7 દિવસનો પ્લાન છે, જેની અંદર સ્પીડ પ્લસ એન્ડ્યોરન્સ આ બંને ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. જો આ 7 દિવસનો વર્કઆઉટ પ્લાન ફોલો કરશે તો તેમને તેમના ધાર્યા કરતાં પણ વધારે સારા રિઝલ્ટ મળશે, જેમાં ડે 1ની અંદર તેમને સતત રનિંગ, એટલે કે 30 મિનિટ કન્ટિન્યુઅસ રનિંગ કરવાનું છે. તો વાત કરીએ ડે 2ની, તો ડે 2ના અંદર તેમને 2 કિલોમીટરનો ટાઈમ ટ્રાયલ આપવાનો છે, જેની અંદર ટાઈમિંગ આવવો જોઈએ 10 મિનિટથી નીચે. ડે 3ના અંદર તેમને ઇન્ટરવલ રનિંગ કરવાનું છે, જેમાં 1 કિલોમીટરના 3 રેપિટેશન લગાવવાના છે ને આ પર એક 1 કિલોમીટરનું ટાઈમિંગ આવવું જોઈએ 5:15થી 5:20 મિનિટ ને આની વચ્ચે તમારે ટોટલ 5 મિનિટનો રેસ્ટ લેવાનો છે. વાત કરીએ 4 વાત કરીએ દિવસ 4ની, એટલે કે ચોથા દિવસની, તો તેમાં તેમને એક્ટિવ રેસ્ટ લેવાનો છે, જેની અંદર તેમને 30થી 35 મિનિટ વોકિંગ કરવાનું છે, પ્લસ ફૂલ બોડી સ્ટ્રેચિંગ કરવાનું છે. ડે 5ના અંદર તેમને હળવું જોગિંગ, એટલે કે 15થી 20 મિનિટ સુધી જોગિંગ કરવાનું છે અને પ્લસ તેમને કોર વર્કઆઉટ કરવાનું છે. વાત કરીએ ડે 6ની, તેના અંદર તેમને પૂરતો આરામ, એટલે કે સંપૂર્ણ રેસ્ટ લેવાનો છે. જેવી રીતે આગળના વર્કઆઉટ પ્લાનમાં પર રેસ્ટ હતો, તેવી જ રીતે આમાં પણ પૂરતો રેસ્ટ લેવાનો છે, કારણ કે તમારી બોડી આગળ તમે ઘણો લોડ લીધો હશે, તેના કારણે પહેલેથી તે બોડી થાકેલી હશે. તેને વધારે લોડ ના આપતા તેને ફ્રેશ, એટલે કે તમે જેટલું મેક્સિમમ એફર્ટ નાખીને પરફોર્મન્સ બહાર નીકાળી શકો તેટલું તમારે પરફોર્મન્સ બહાર નીકાળવાનું છે. તેના માટે આરામ ખૂબ જ જરૂરી છે. આ દિવસે તમારે હાઇડ્રેશન, ન્યુટ્રિશન અને તમારી રિકવરી ઉપર ધ્યાન આપવાનું છે. વાત કરીએ ડે 7ની, ત્યારે તમારા બોડીને થોડું એક્ટિવ કરવાનું છે, જેની માટે તમે 15થી 20 મિનિટનું જોગિંગ પ્લસ નાની સ્ટ્રાઇડ, એટલે કે સ્લો સ્પ્રિન્ટ પણ મારી શકો છો. હવે વાત કરીએ રેસ દિવસની, એટલે કે ત્યારે તમારે કેવી રીતે પરફોર્મન્સ લાવવાનું છે. ઘણા લોકોનું શું હોય છે કે ટાઈમિંગ તો તેમને 25 મિનિટ લાવી દીધો, પણ છતાં પણ તે તેમની ભૂલોના કારણે તે ગ્રાઉન્ડ પાસ નથી કરતા અને ઘણા લોકો 27 મિનિટ ટાઈમિંગ આવે છે, છતાં પણ તેઓ ગ્રાઉન્ડમાં જઈને 25 મિનિટની અંદર દોડીને ગ્રાઉન્ડ પાસ કરી દે છે. આના માટેની એક સ્ટ્રેટેજી છે. જો તમારે પહેલાં કિલોમીટર, એટલે કે તમારું જે પહેલું કિલોમીટર હોય છે, તે કેવી રીતે દોડવાનું છે કે તમારે ભીડને જોવાની નથી અને ભીડને જોઈને ગભરાવાનું નથી. તમારો ટાર્ગેટ હોવો જોઈએ કે 4:50થી 5 મિનિટની અંદર તમારે તમારું 1 કિલોમીટર પૂરું કરવાનું છે. આનાથી ઓછું કરવાની ટ્રાય કરવાની છે. વાત કરીએ વચ્ચેના 2થી 4 કિલોમીટરની. જુઓ, આમાં શું કરવાનું છે કે તમારે તમારી રિધમને પકડી રાખવાની છે. આમાં તમારું ગળું સુકાશે, તમને શ્વાસ ભરાશે, તમારો પગ દુખશે, તમારા હાથ નહીં ચાલે. આ બધું તમારે ઇગ્નોર કરવાનું છે, કારણ કે તમારી ખાખી ખાલી 5 કિલોમીટર દૂર છે. અને છેલ્લા 1 કિલોમીટરમાં તમારે ઘડિયાળને જોવાનું એકદમ બંધ કરીને તમારે આગળના જેટલા પણ એથ્લીટ છે, એટલે કે જેટલા પણ એસ્પિરન્ટ છે, એટલે કે જેટલા પણ ખેલાડીઓ છે, બધાને કાપીને પણ આગળ દોડી જવાની માટે પોતાનો જીવ રેડી દેવાનો છે. વાત કરીએ એવી પાંચ ભૂલોની જે તમારે નથી કરવાની, જેનાથી તમારું ટાઈમિંગ સારું આવતું હશે છતાં પણ ખરાબ થઈ શકે છે. જુઓ, છેલ્લા દિવસોમાં તમારે કોઈ પણ નવા જાતનો પાવડર, ડ્રિંક અથવા કોઈ પણ જાતનો ખોરાક એવો ના ખાવો જોઈએ જે તમને પેટ બગાડી શકે, જેના કારણે તમારું ટાઈમિંગ વધી શકે છે. બીજી છે નવા શૂઝ. તમારે નવા શૂઝ આ છેલ્લા દિવસોમાં નથી યુઝ કરવાના. જો તમે નવા શૂઝ યુઝ કરશો તો તમારા પગમાં છાલા પડવાની શક્યતા વધી શકે છે. ત્રીજો પોઈન્ટ છે ઓવર ટ્રેનિંગ. તમારે છેલ્લા દિવસોમાં ઓવર ટ્રેનિંગ નથી કરવાની. મેં તમને જે વર્કઆઉટ પ્લાન આપ્યો છે તેને જ આંખ બંધ કરીને ફોલો કરવાનો છે, કારણ કે તેની અંદર રેસ્ટ, રિકવરી, તેની સાથે સાથે સ્પીડને વધારે મહત્ત્વ આપેલું છે. વાત કરીએ ચોથા પોઈન્ટની, તો તે છે કે જાગરણ. ઘણા લોકો શું કરે છે કે મોડી રાત સુધી જાગે છે, ફોન ચલાવે છે અને પોતે સવારે વર્કઆઉટ પર જાય છે અને પરફોર્મન્સ નથી આવતું. આ છેલ્લા 7 દિવસોમાં તમારે એવું નથી કરવાનું. તમારે એટલું ટાઈમિંગ ફિક્સ કરવાનું છે જેની અંદર તમારે 7થી 8 કલાકની સ્લીપ, ઊંઘ ખૂબ જ જરૂરી છે. તો વાત કરીએ પાંચમી રનિંગ મિસ્ટેકની, તો એવી છે કે ઘણા લોકો શું કરે છે કે જ્યારે રેસ પર જાય છે તેની એક કલાક પહેલાં તે લોકો એકદમ પેટ ભરીને પાણી પી લે છે, જેના કારણે તેમનું રનિંગમાં જે પરફોર્મન્સ આવવું જોઈએ, જે ટાઈમિંગ આવવું જોઈએ તે આવતું નથી અને તેમના પેટમાં આંટી ચડીને તે લોકો બેસી જાય છે. તમારે સિપ સિપ કરીને પાણી પીવાનું છે, જેના કારણે તમારું પરફોર્મન્સ હાઈ જાય. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.